નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે દિવાળી પર્વ નિમિત્તે પ્રથમવાર પ્રકાશ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આવતી 31મી ઓક્ટોબરે સરદાર પટેલની 150મી જન્મજયંતિ અને રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં થવાની છે, ત્યારે SOU વિસ્તારમાં અદ્ભુત લાઇટિંગથી કેવડિયા ઝળહળી ઉઠ્યું છે. વેલી ઓફ ફ્લાવરથી મુખ્ય માર્ગ સુધીના 140 મીટર લાંબા વોકવેને સાત અલગ અલગ થીમ આધારિત ગ્લો ટનલમાં પરિવર્તિત કરવામાં આવ્યો છે, જેમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી, જંગલ સફારી, બટરફ્લાય ગાર્ડન અને અંતરિક્ષ જેવી આકર્ષક થીમ સામેલ છે. કુલ 7.6 કિલોમીટર વિસ્તારમાં 5 કરોડ LED લાઇટથી શણગાર કરાતા પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. તંત્ર દ્વારા લાઇટ શો અને પ્રવાસ સુવિધાઓને મફત રખાતા પ્રવાસીઓમાં ભારે ઉત્સાહ જોવા મળે છે.
ભારતના લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીની પ્રેરણાથી એકતાનગરમાં તારીખ 17 ઓક્ટોબરથી 15 નવેમ્બર સુધી એકતા પ્રકાશ પર્વ ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ એકતા પ્રકાશ પર્વમાં ભારતના વિવિધ સાંસ્કૃતિક પ્રતીકોને સૌંદર્યમય લાઇટિંગ દ્વારા દર્શાવવામાં આવ્યા છે. આમાં બે ભાગ છે. એક છે, એક ટનલ છે જે 178 મીટર લાંબી છે, એમાં સાત ઝોન છે. બીજો જે વેલી ઓફ ફ્લાવરનો રસ્તો છે એ 535 મીટર લાંબો છે અને 13 ઝોનમાં વિભાજિત કરવામાં આવ્યો છે. દરેક ઝોન અલગ અલગ થીમ પ્રમાણે લાઇટિંગ કરવામાં આવ્યું છે. એમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી, પાવાગઢ, દ્વારકા, ઓપરેશન સિંદૂર આવા અલગ અલગ પ્રકારના થીમ દ્વારા લાઇટિંગ કરવામાં આવ્યું છે. અને વેલી ઓફ ફ્લાવર પાસે ઇસરો, ઓપરેશન સિંદૂર અને ઈસ્ટ વેસ્ટ નોર્થ સાઉથના સેલ્ફી પોઈન્ટ ઊભા કરવામાં આવે છે, જે ભારતની વિવિધ એકતાને દર્શાવે છે. આ સંપૂર્ણ જે એકતા પ્રકાશ પર્વ છે, પ્રવાસીઓ માટે ફ્રી ઓફ કોસ્ટ છે. એમાં કોઈ પણ શુલ્ક લેવામાં આવતું નથી. પ્રવાસીઓ માટે અહીંયા આવવા માટે ઇલેક્ટ્રિક બસો છે, એ પણ ફ્રી આપવામાં આવી છે. ભારતભરથી વિવિધ પ્રવાસીઓ આનો આનંદ લઈ રહ્યા છે અને ખૂબ જ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. લોકો એમ કહે છે કે આવું પ્રકાશ પર્વ અમે ક્યારેય જોયું નથી. હું ભારતના અને ગુજરાતના નાગરિકોને વિનંતી કરું છું કે એકતા પ્રકાશ પર્વનો આપણે 15 નવેમ્બર સુધી છે એનો લાભ લેવો જોઈએ. અને આખી વ્યવસ્થા અમારા મેનેજિંગ ડિરેક્ટર શ્રી મુકેશ પુરી સાહેબ અને અમારા સીઈઓ સાહેબે આખી વ્યવસ્થા કરી છે, એનો આપણે બધા લાભ લઈએ. Narayan Madhu, Additional Collector, Statue of Unity.
નર્મદાથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.